ગુજરાત આહિર સેના રેજાંગલામાં શહીદ થયેલા આહિર સૈનિકોની યાદમાં સોમનાથ મહાદેવ તેમજ ભાલકા તીર્થ મુકામે શૌર્ય દિવસ ઉજવાયો. ગુજરાત આહિર સેના દ્વારા દ્વારકાધીશને અધ્યક્ષસ્થાને રાખી અઢાર નવેમ્બરના દિવસે વેરાવળથી સોમનાથ મહાદેવ રેલી યોજી ગુજરાત આહિર સમાજ પ્રમુખ જવાહર ચાવડા, આહિર ભગવતાચાર્ય મહાદેવ પ્રસાદ તથા આહિર સમાજ અગ્રણી હીરાભાઈ જોટવા દ્વારા પ્રસ્થાન કરાવ્યું હતું. સોમનાથ ધજા ફરકાવ્યા બાદ રેલી આહિર કલાકાર ભાઈઓ તેમજ બહેનો દ્વારા આહિર શૌર્ય ગાથાના ગીતો ગાઈ વાતાવરણ દેશભક્તિમય જોવા મળ્યું. ભાલકા તીર્થ મુકામે ધ્વજા ફરકાવ્યા બાદ પૂર્વ સૈનિકોનું મોમેન્ટો આપી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સાથોસાથ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન પણ કરવામાં આવેલ. ગુજરાત આહિર સેના દર શૌર્ય દિવસ નિમિત્તે ગુજરાતમાં જે આહિરોનો ઇતિહાસ કંદરાયેલ છે ત્યાં શૌર્ય દિવસની ઉજવણી કરશે. આવતા વર્ષે કચ્છ જિલ્લા વ્રજવાણી ધામ શૌર્ય દિવસની ઉજવણી કરવામાં આવશે. કાર્યક્રમને સફળ બનાવવા સમગ્ર ગુજરાતમાંથી આહિર સેના યુવાનો તેમજ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. રિપોર્ટર દીપક આહિર.
માટે દેશ માટે કર્યું એના માટે આ જાળવવું કેટલું જરૂરી, પેલો મુદ્દો એ. આજના કાર્યક્રમમાં કેટલા લોકો હતા, યુવા પેઢી પણ જોડાણી, ભવિષ્યમાં આમાંથી શું સંદેશો?
દરેક સમાજ પોતાના સમાજ માટે જાગૃતિ માટેના પ્રયાસો કરતા હોય, એમાં આહિર સમાજ છે એ કંઈક અન્યથી અલગ છે એમ કહીશું. એટલા માટે એવું કહીશ કે રાજા રજવાડા વખતે પણ દેવાયત બાપાએ પણ રાજનું રખોલું કર્યું હતું, એટલે કે રાષ્ટ્ર ભાવના શું છે એ દેવાયત બાપાએ પણ સંદેશો આપ્યો હતો. એવો જ સંદેશો ભોજા બાપા મકવાણાએ આપ્યો કે રાજના લોકો હંમેશને માટે જ્યારે સામાન્ય માણસને તકલીફ પડે ત્યારે રાજ પાસે જતા હોય, આજે તંત્ર પાસે જાય. પણ બે કિસ્સા એવા છે જે ગુજરાતના કે રાજ જ્યારે ભીષ્મ આવ્યું ત્યારે રજવાડાઓએ આહીરો પાસે આસરા માંગ્યા અને પોતાનો રાજ ધર્મ બજાવવા માટે પોતાના માથા આપ્યા હતા. એ શહીદીને યાદ કરીએ છીએ અમે. એવી જ વાત ઓગણીસો બાસઠમાં ચીનના યુદ્ધ વખતે એકસો ચૌદ આહીરોએ આ રાષ્ટ્ર માટે બલિદાન દીધું. મૂળ વાત છે રાષ્ટ્ર ભાવના કેળવવી, નવ યુવાનોમાં રાષ્ટ્ર સમાજની ભાવના સાથે સાથે રાષ્ટ્રની ભાવના માથાના હારે મૂલવવા માટેની જાગૃતિનો કાર્યક્રમ છે એમ હું કહીશ. એટલે આહિર સેનાને જેટલા પણ ધન્યવાદ આપીએ એટલા ઓછા છે, કારણ કે રાષ્ટ્રની ભાવના માટે રાષ્ટ્ર માટે જેમણે બલિદાનો આપ્યા છે એમની જાગૃતિ કેળવવાનો જે એમણે પ્રયાસ કર્યો છે, અને એ વાત અન્ય સમાજોએ પ્રેરણા લેવાની લેવા જેવી છે કે આહીરો રાષ્ટ્ર માટે શહીદો થવા થયા છે અને હજુ પણ શહીદો થવા માટેની કતારો ઊભી છે, એટલે તો આહિર રેજિમેન્ટ માંગીએ છે. અને આજે હિન્દુસ્તાનમાં, આખા હિન્દુસ્તાનમાં અઢાર નવેમ્બરે અમારી એક જ માંગ છે કે અમારો જે સૈનિક છે એમના ખંભા ઉપર આહિર રેજિમેન્ટ લખેલું હોય ને તો છેલ્લા શ્વાસ સુધી જે લડવાની મજા આવશે ને એ અતિ જે એ તો સૈન્ય સૈન્ય સૈન્યમાં કામ કર્યું હોય સૈન્યમાં, એ સૈનિકની પાસેથી વાત જ્યારે જાણતા હોય ત્યારે આપણા રૂવાડા ખડા થઈ જાય કે આ દેશના બોર્ડર સીમાડા ઉપર લડતા હોય ત્યારે શહીદ થવું જ છે, આ દેશ માટે શહીદ થવું છે, રાષ્ટ્ર માટે શહીદ થવું છે, સાથે સાથે સમાજને સાથે રાખવો છે, સમાજને એક કરવો છે, નેક કરવો છે. ત્યારે હું ફરીથી જે પણ આયોજકો છે એમને ખૂબ આભાર માનું. ખાસ કરીને અમારા આહિર સમાજના પ્રમુખ જવાહરભાઈ ચાવડાએ પણ પુષ્કળ સમય આપ્યો, એમની સાથે તમામ સમાજના શ્રેષ્ઠીઓએ ગુજરાતભરમાંથી આવ્યા છે, એમનો પણ સ્થાનિક તરીકે સૌનો આભાર માનું છું. અને અત્યારે પણ એક વીરાંજલિ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે, ત્યાર પછી મહાપ્રસાદ લઈને અમે છૂટા પડશું અને ફરી એક વખત દુનિયાને સંદેશો આપીએ છીએ કે અમને આહિર રેજિમેન્ટ આપો, અમારા ખંભા ઉપર અમારું નામ સાથે શહીદ થાય તો અમને વધારે મજા આવશે અને ફરી યુવાનોને રાષ્ટ્રભાવના કેળવવાનો એક ઉત્તમ સંદેશો એ આજની તારીખે આપીએ છીએ. જય હિન્દ, જય ભારત.
આ વર્ષોથી આહિર સેના દ્વારા એક કામગીરી ચાલુ છે સમાજને સંગઠિત કરવાનું, અને અમારામાં જેને બલિદાન આપેલા છે, દેશમાં શહીદ થયેલા છે, તેના માટે આ દિવસ સ્પેશિયલ યાદ કરીને ઉજવવો અને તે પ્રસંગે સમાજ ભેગો થાય અને સમાજને યાદ રહે કે આપણે બીજા માટે જે બીજા માટે બલિદાન આપવામાં જ આપણું ગૌરવ છે, એવી અમારા સમાજની ઓળખ છે, એ પ્રસ્થાપિત કરવા માટે અમે આ કામ કરતા હોય છે. આજ રોજ એટલે અઢારમી નવેમ્બર એ અમારા માટે બહુ મોટો દિવસ કહેવાય સમાજ માટે, ને આ બીજું વર્ષ છે આમ તો આપણે ચાલુ કર્યું છે, ને દર વર્ષે આવી રીતે અલગ અલગ જગ્યાએ કરી રાખશું, જેના કારણે સમાજમાં જાગૃતિ પણ રહે અને સમાજે આપેલ બલિદાન અને અમારી સરકાર પાસે માગણી રેજિમેન્ટ કે આ કોઈ સહાય નથી, અમે શહીદ થવા માટે અમે ઓળખ માગીએ છીએ, તે ઓળખ સરકાર પાસે માગણી કરતી કરીએ.